નમસ્કાર, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. વિજાપુર તાલુકાના ત્રેપન ગામ પંચાયતની સરપંચ માટેની ચૂંટણી યોજાઈ ગઈ હતી અને જેમાં ચૂંટાયેલા સભ્યોમાંથી ઉપસરપંચની ચૂંટણી શુક્રવારના રોજ ત્રેપન ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની નિમણૂક અલગ અલગ અધિકારીઓની રૂબરૂમાં કરવામાં આવી, જેમાં વિજાપુરના હીરપુરા ગામે ઓબીસીમાંથી ચૂંટાઈ આવેલ વણઝારા સમાજના સૌ પ્રથમવાર મહિલા સરપંચ સગુનાબેન ગંગાજી વણઝારાએ સરપંચ તરીકે હોદ્દો સંભાળ્યો હતો અને ઉપસરપંચ તરીકે કિરીટભાઈ કાળાભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે રણાસણ ગામે સરપંચ તરીકે દીપકભાઈ પટેલ અને ઉપસરપંચ જાગૃતિબેન મહેશભાઈ પટેલને પસંદ કરવામાં આવ્યા હતા. ત્રેપન ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચોની નિમણૂક ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણીમાંથી ચૂંટાયેલા સભ્યો દ્વારા ગ્રામ પંચાયતના ઉપસરપંચની નિમણૂક કરવામાં આવી હતી. એટીસી ન્યૂઝ ગુજરાતી, વિજાપુર.